ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો સવારમાં વાગી ગયા છે નવ અને નાસ્તો પણ રેડી થઈ ગયો છે અને મમ્મી અને પપ્પા પણ રેડી થઈ ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ બધાયને.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જો આ બાજુ ભાખરી બની ગઈ છે અને આ બાજુ જો ચાય બની ગઈ છે અને આ બાજુ જો આદુ હાટું કોબીનું શાક ગરમા ગરમ. તો ચાલો શાક ભાખરી ને ચા રેડી થઈ ગયું છે. અમે ત્રણેય નાસ્તો કરી લઈ. ત્રણ જણા તો હજી સૂતા છે, કેમ કે આજે છે ને થોડા ઘણા કપડાં નવા હતા એટલે હાથે ધોવા પડ્યા ને આદુબેન તો હજી સૂતા છે. તો ચાલો એટલે મોડું થઈ ગયું નાસ્તો કરવામાં, તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી છે ને આદુ ને હીરુ પણ જાગી ગયા છે ને આજે આદુબેનનું મોઢું આવડું મોટું જ છે, કેમ કે એની હાટું બનાવ્યું છે કોબીનું શાક. આદુ આમ જોઈ લો ખાવા બેસી ગઈ છો. આદુ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નહીં બોલ, નહીં બોલ, બોલો મારો દીકરો જય શ્રી કૃષ્ણ બોલો, બોલો બોલો મારો દીકરો જય શ્રી કૃષ્ણ. નહીં બોલ. હાલો ભાઈ નહીં બોલે, કેમ કે જમવા માંડી છે ને આ બધું જઈને લઈ લીધી છે છાશ. હીરો તું તો બોલ બેટા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હીરુબેન જો બ્રશ કરીને જમવા માટે બેસી ગયા છે ને આ બાજુ જો મારો કાનો દીકરો બોલશે નહીં, આજે ખાવા માટે બેસી ગઈ છે. હું ચા તારી ચા બને છે, હાલો આપી દો હો. ઓકે તો ચાલો હીરુની ચા પણ બની ગઈ છે ને આપી દો, બેને જમાડી લેવાનું. આજે મેં બપોર સુધીની પાછી શોરૂમેથી છુટ્ટી લઈ લીધી છે, કેમ કે નવા કપડાં હતા બધા થોડા ઘણા ઠેકાણે કરી દઈ અને પછી બપોરે જમી કરીને જશું. તો જો ફાઇનલી મારી બધી કુર્તીઓ પેક થઈ ગઈ છે. આમ જો આ બધી મારી કુર્તીઓ છે ને મેં કાગળમાં પેક કરી દીધી છે. હવે હીરુબેનનો વારો ચાલુ થયો છે અને હીરુ છે ને એના કપડાં વધારાના બધા કાઢે છે. આમ જો હીરુ આ બાજુ એના વધારાના કપડાં કાઢતી છે ને આ બાજુ જે રાખવા છે ને એમાંથી રાખતી છે. કાના તું કામ કાઢશો બેટા કપડાં? હું કામ? હવે એને એમ થાય છે કે હું મારા નવા કપડાં પહેરું હે ને. હાલો પહેરાવું હો હમણાં. આઈસ તો છે ને કબાટ સાફ થઈ ગયા છે ને મમ્મી પણ થોડી ઘણી રસોઈ કરીને નીચે વહી ગયા હતા ને મેં કબાટ સાફ કરી નાખ્યા મારા. અને આ બાજુ હીરુ જો મેં કીધું ને લાય હું પંખો થઈ કે હું પંખો સાફ કરું. હીરુ બસ હવે. તો હીરુબેન પંખો પંખો સાફ કરે છે ને આધુનો કબાટ પણ મસ્ત છે ને મેં સાફ સફાઈ કરી નાખ્યો છે, જો તમને બતાવું. પણ આધુ છે ને મારી બે દિવસ માંડ રહેવા દેશે. જો આ બધા પાછળ ટી શર્ટ ગોઠવા અને આ બાજુ બધી લેંગ્યું, આ બાજુ ચડિયું અને નીચે બધા નીચેના ડ્રોવરમાં છે ને બધી એની પેરું હોય ને એ બધી પેર મૂકી. જો આ બધી પેરું છે, આ બધા ફ્રોક અને આ બધા રૂમાલ મસ્ત ગોઠવું છે. પણ મને એમ છે એક દિવસ નહીં રહેવા દે, હમણાં આવશે ને એટલે બધું જ વીખી નાખશે. પેલા છે ને આધું નહોતી ને ત્યારે બહુ મસ્ત મસ્ત રીતે હું બધું ગોઠવતી, પણ હવે તો આધું છે ને એટલે બધું કઈ રહેવા જ નથી દેતી. હીરું મારી છે ને બધું રહેવા દેતી. કાં હીરું કાં જો ન્યા પાછી સાફ સફાઈ કરવા માટે બેસી ગયા. હાલો તો ફટાફટ કચરા કાઢી નાખવી, ત્યાં પોતાવાળા માસી પણ આવી જશે. કચરા કાઢી નાખવીને રસોઈ કમ્પ્લીટ કરી નાખી, પછી જમીને પાછું જવાનું છે શોરૂમે. પણ રેડી થઈ ગઈ છે ને અતુલ તો જમવા માટે પણ આવી ગયા છે, ખાલી રોટલી જ રહી છે. તો હાલો જમવું છે ને?
હા, શું બનાવ્યું?
દૂધી દાળનું શાક, રોટલી, દાળ ભાત.
થઈ ગયું.
રેડી. ચાલો ગરમા ગરમ હમણાં રોટલી આપતી જાઓ ને જમતા જાઓ ને મમ્મીને આદુ પણ જો હમણાં નીચેથી ઉપર આવતા જ હશે. તો ચાલો ફટાફટ રોટલી કમ્પ્લીટ કરી નાખવી ને જમવા પણ બેસાડી દઈએ. જમવા માટે પણ બેસી ગઈ છું અને જમવામાં લઈ લીધું છે દૂધી દાળનું શાક છે, રોટલી છે, હળદર છે અને આદુની ડીશ તૈયાર થઈ ગઈ છે, પણ આદુ જાતી નથી, હમણાં જમવા મળશે. જો એની ડીશ પણ રેડી કરી નાખી છે. શાક છે, રોટલી છે અને છાશ. તારે શેનું શાક ખાવું છે બેટા? કોબીનું કે દૂધી દાળનું? દૂધી દાળનું નહીં તો કોબીનું ખાસ? હે, કયું? એ ઢાંકણું આપણું હોય, નવાનું કુકર હોય ને એનું હોય. તો ચાલો હવે જમી લઈએ. ગાઈસ તો છે ને જમીને ફ્રી થઈને પાછા ગયા હતા થોડીક વાર માટે આજે શોરૂમનું કામ ખતમ કરવા માટે, કેમ કે બે ત્રણ દિવસથી ગઈ નથી ને, તો આજે એક આટો ફેરો મારી આવી અને થોડું ઘણું જો શાકભાજી પણ લઈને આવી ગઈ છું. શાક લઈ લીધું છે, બધું સારી રીતે ધોઈ નાખ્યું છે અને કીધું કે આજે પાછો થોડો ઘણો કાંઈક નવીન નાસ્તો બનાવી નાખું. તો અને આ બાજુ જો ઘારી પણ ઘરમાં આવી ગઈ છે અને જો અડધી તો પણ ખાઈ પણ લીધી છે, ટેસ્ટ પણ બહુ મસ્ત છે. મેં કીધું નાસ્તો કાંઈક યુનિક બનાવીએ, તો બનાવવાનો છે મસ્ત નાસ્તો. તો ચાલો ફટાફટ નાસ્તો બનાવી નાખું. ને મમ્મીને આદુ બે નીચે રમવા ગયા છે અને હીરુ પણ ગાર્ડનમાં રમવા ગઈ છે. આપણે નાસ્તો બનાવીને એને બોલાવીએ અને ટેસ્ટ કરાવીએ અને મમ્મીને ને આદુને ખવડાવીએ. તૈયારી થઈ ગઈ છે ગાઈસ. તો એના માટે લઈ લીધું છે લીલા કાંદા, પાલક, લીલું લસણ, ધાણા અને ગ્રીન ચટણી મેં બધાથી પહેલાં બનાવી નાખી છે. આ છે પનીર ને આ છે ચીઝ, આ છે ગ્રીલ સેન્ડવિચનો મસાલો અને આ છે મીઠું. તો આની અંદર બધી જ વસ્તુ મિક્સ કરીને પહેલાં તો પાલક નાખવાનું, પછી કાંદા, પછી લસણ, પછી ધાણા અને પછી એની અંદર છે ને ગ્રીન મસાલા બધા નાખી દેવાના છે આ બધા. અને મસ્ત રીતે મસાલા નાખી પેસ્ટ રેડી કરી નાખવાની છે. બધું જ મિક્સ થઈ જાય ને એટલે મસ્ત સેન્ડવિચ બની જવાની છે ગાઈસ. અને એનું નામ છે પાલક લસણ સેન્ડવિચ. તો જો અત્યારથી ને બધું ગ્રીન ગ્રીન દેખાય છે, આ બનશે ને એટલે એકદમ મસ્ત ગ્રીન દેખાય. શું લાગે હે ને સેન્ડવિચ?
શું શું લાગે?
<laughs>
સેન્ડવિચ બને પછી ખબર પડે. પણ તું આ બનાય બનાય બધું બનાય બનાય બધું કર, પછી બધા માગે છે રેસીપી, પછી આપજે બધાને.
એને તો બધા ટેસ્ટ ઓકે જ હોય. હું ઓકે. તો ગાઈસ તમને બધાને હું રેસીપી આપતી જ રહીશ, પણ ખમણની રેસીપી મને છે ને થોડુંક ઓલું થઈ ગયું. હું તમને ખમણની રેસીપી ટૂંક સમયમાં આપી દઈશ તમને. તો ચાલો ફટાફટ આની રેસીપી પણ આપતી જાઉં અને ટેસ્ટ પણ કરી લો અને મમ્મીને આદુ પણ ઉતાવળા થાય છે તો એને પણ આપણે ફટાફટ આપી દઈએ. બધા જ મસાલા જો મસ્ત રીતે મિક્સ કરી દીધા છે અને પછી એની અંદર છે ને ચીઝ અને પનીર પણ એડ કરી દીધું છે. તો એકદમ સારી રીતે છે ને મિક્સ કરી દો અને પછી છે ને બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવીને આ મસાલો ભરી દેવાનો છે. બ્રેડ ઉપર જો પછી ગ્રીન ચટણી મેં બનાવી હતી અને ગ્રીન ચટણી નાખી દીધી છે અને એની ઉપર છે ને આ મસાલો એડ કરી દેવાનો છે. અને પછી આને છે ને બે બાજુ ઘી લગાવીને બ્રેડને છે ને બે બાજુ ઘી લગાવીને આની ઉપર છે ને ટોસ્ટ કરી નાખવાની છે. એટલે મસ્ત મજાની આપણી ગ્રીન સેન્ડવિચ યાની કે પાલક લસણ સેન્ડવિચ રેડી થઈ જશે. ફાઇનલી છે ને આની ઉપર પછી છે ને થોડુંક મસ્ત ચીઝ નાખી દેવાનું છે. ચીઝ નાખીને બંને પડ બંધ કરીને શેકાવા માટે મૂકી દેવાના છે. ટોસ્ટરમાં આ ન હોય તો તમે કોઈ પણ ગ્રીન સેન્ડવિચના મશીનમાં ગમે એમાં તમે આને ટોસ્ટ કરી શકો છો. સારી રીતે જો શેકાઈ પણ ગઈ છે. પછી એની પછી પાછો જ ગ્રીન સેન્ડવિચનો મસાલો નાખી દીધો છે. આમ જો એકદમ મસ્ત રીતે કૂક થઈ છે અને આપણું પનીર ને બધું જ ચીઝ ને બધું જ એકદમ મસ્ત રીતે ઓગળી ગયું છે. અને ટેસ્ટ કરવી પણ ટેસ્ટ પણ બહુ જ જોરદારનો આવ્યો છે આનો. એ તો જો સેન્ડવિચ ખાઈ પણ લીધી છે ને મસ્ત લાગી છે. મમ્મીને કેવી લાગી ને પૂછી લો. મમ્મી કેવી લાગી?
બહુ મસ્ત.
બહુ મસ્ત હે ને? આમ તો આ પાલક ન ખાય, પણ આપણે આવી સેન્ડવિચ કરવી તો પાલક ખાય. ભાવી ને?
મસ્ત લાગે પાલકની.
હે હમ આમ તો પાક પાલકની ભાજી ને એવું કઈ ખાતા નથી, પણ પાલક સેન્ડવિચ કરીને તો ખાઈ લીધી હે ને.
મસ્ત.
આમ તો આવું જ કરવું જોઈએ, તમને જે ન ભાવે ને એ બધું એડ કરીને બનાવી નખાય એટલે તમે ખાવા મળો. એક વખત છે ને અમારે એવી કંઈક રેસીપી બનાવવી છે ને રીંગણની, જે હતું ખાતા નથી ને એ પણ ખાવા મળે એવી રીંગણની રેસીપી ટ્રાય કરવાની છે. હાલો તો મમ્મી હવે જઈને પાછા નીચે બેસવા ઘડીક હવે. અને આ થોડું ઘણું જો શાકે લાવી છું, મેં ઘટતું હતું ને એ હીરુને આજુ ક્યાં
એ નીચે રમે.
નીચે.
સારી છે.
ઓકે તો કાંઈ નહીં, હાલો ફટાફટ જો હીરુને આધો એક એક કટકો લઈ જાય ને પછી જાય નીચે ઘડીક વાર માટે બેસવા. હું આવું શોરૂમે કે ચાલશે?
લઈ જાઓ ભલાઈ પીડા.
આવું કે ચાલશે શોરૂમે?
ક્યાં?
શોરૂમે.
કઈ નહીં, ન હોય તો.
એ ભલે પીડા.
ઓકે તો કાંઈ નહીં, જો આ કામકાજ ખતમ કરી નાખું અને રસોડું સાફ કરી નાખું. મમ્મી હાંજે હું બનાવશું?
જે બનાવની બ્રેડ થોડી રાખી મુકા હે.
હા પણ આપણે બનાવશું ને બ્રેડનું તો બનાવવાનું, મારા પપ્પા ખાશે કે?
તાર પપ્પા હાટુ સેવ ટમેટાનું શાક ને રોટલી પડી છે, ખાઈ લે સોડે.
ઓકે તો સેવ ટમાટાનું શાક ને રોટલી બનાવવાની છે.
એ આવીને કરશું, અત્યારે કાંઈ ઉતાવળ નથી.
હા પણ મારે રસોડું સાફ કરતી આવું પછી આવું નીચે.
હા, થોડી આગળ
તો સાંજનો સમય જો ભાઈ થઈ ગયો છે અને વાગી ગયા છે સાડા સાત, અને હવે રસોઈ બનાવવાનું કંઈક નક્કી કરવાનું છે. હીરું હું બનાવશું બટા?
એમ.
હે હું ખાવું છે? ક્યાં ગઈ? ઈ જો શેવડી ખાય છે હવે, એમ જોઈ લ્યો.
આ કાપી દે માંડવિયા કરો.
હમણાં કાપી દો તો ખાવું છે હું અત્યારે બોલ તો ખરી.
સેવડી.
શેવડી નહીં, હાંજની રસોઈમાં હું ખાવું એમ કે.
શાક રોટલી.
શાક ને રોટલી, પણ શેનું શાક ખાશું?
સેવ ટમાટાનું શાક.
નો મેનુ ફરી ગયું છે. બા સેવ ટમેટાનું શાક કહેતા હતા, પણ દાદાનો ફોન આવ્યો કે સેવ ટમેટાનું શાક નહીં અને ખાવું છે બટેકાનું શાક, રસાવાળું બટેકાનું શાકમાં ચોળીને ખાવું છે.
ના.
દાદાનો ફોન આવ્યો તો બટા.
એનું રસોઈ એમ જેવું કરવાનું.
દાદાને પપ્પાને છે ને શાકમાં ચોળેલું શાક જ બહુ ભાવે, એટલે છે ને આપણે રસાવાળું શાક કરવાનું કીધું છે મમ્મીએ. હીરુને કંઈક ખાવું હશે તો જોવું, એને સેન્ડવિચ ખાવી હશે પાછી તો થોડી ઘણી આપણે બનાવી દઈશું, નહીંતર આજે બટેકાનું શાક રસાવાળું કરવાનું છે અને રોટલી કરવાની છે. અને આ બાજુ જો મમ્મી તો હજી નીચે જ બેઠા છે એટલે મેં દીવાબત્તી પણ કરી નાખી છે. જમવા માટે બેસી ગયા છે અને આધુબેન એનું કામ કરવા માંડ્યા છે. મીઠું ગોતવાનું આમ જોઈ લ્યો,
અરે પણ હતું જ ને, ગોતવા ક્યાં જવાની જરૂર હતી?
આમ જોવો તોય.
જોયું ને મૂકી.
એ લીંબુ ને સેવ લઈ.
લીંબુ ને સેવ.
કેમ એમાં નાખવું તમારે?
બટાટા પૌવા, બટાટા પૌવા.
બટેકા પૌવામાં? ઓકે, તો ચાલો આપી દો. જો સેન્ડવીચ છે, બટેકા પૌવા છે, રોટલો છે, રોટલી છે, બટેકાનું શાક છે ને આ બાજુ જો મમ્મી હાટું પણ અલગ પ્રકારની પાછી સેન્ડવીચ
મને તો એમ કે ચાર પાંચ રોટલી પડી છે, પછી હું જોતી નથી ત્યાં.
એટલે પડી જાત ને,
મમ્મીને ખાવી હતી ને એવી કરી છે.
બહુ મસ્ત છે, ખાઈ લો તો આમ કરી છે.
તો ચાલો ફટાફટ હવે બધા જમી લઈએ.
એટલે પડી જાત ને.
જમવા માટે જો બેસી ગઈ છું ને આજે જમવામાં લઈ લીધો છે મેં રોટલો અને લઈ લીધું છે બટાકાનું શાક, કેરીનું અથાણું ને છાશ. હીરું જમી લીધું બટા? હે, આજે રોટલો કેટલો વધ્યો? થોડોક જ, પણ હીરુ એ લેંઘી આખી શાક શાક ભરી મૂકી મમ્મી.
શાક નહીં, ફૂડ કે પેલા.
હા, ધૂળ ને શાક ને બધું. અને આ બાજુ આદુ તો જમવા મળી છે ને દાદાની. અરે આદુ,
હાલો સેન્ડવિચ ખાવા,
મમ્મી કહે છે હાલો સેન્ડવીચ ખાવા.
ચાલો સેન્ડવિચ ખાવા.
હું
થોડીક વાર છે શાક.
હા, અને આ બાજુ જો આદુ જો એને દાદાની ડીશમાં ખાય છે, ત્યાં ઊભી ઊભી એની છાશ ને ઓલે દાદાને ખવડાવતી જાય ને એ ખાતી જાય. તો ચાલો હવે હું પણ જમી લઉં.
એમ હોય હાવ.
ભાઈ ક્યાંક ગઈ હતી? ક્યાં ગઈ હતી આદુ તું?
હું એનું ને અને
વજુ દાદા ન્યા.
વજુ દાદા ન્યા ઓલી નવી નવી આંટી જોવા ગયા હતા.
હા
ગાંડાવ જોઈએ આ બધા છોકરા છે નીચે રમતા છે ને કે નવી આંટી એવી છે તો જોવા છે ને હારવાર આધુય સડી ગઈ. તુંય ગઈ હતી?
હા.
કોણ કોણ ગયા હતા?
કોણ બધા?
કોણ કોણ ગયું તું કહો મમ્મી?
કોણ કોણ?
જો રૂહી, રૂહી રાય, ઓલી આપણો ઓલી હીરુ છે ને, ઓલી બીજી હીરુ, બીજી હીરુ, આ તો બે જ ગયા હતા.
હા હા હા,
હું રૂહી બે નીચે ઊભા હતા.
હે તું ગઈ હતી ને? આંટી શું કરતી હતી કે નહોતી દેખાણી? નહોતી દેખાણી. આપણે જાવું હોય ને ઘરે જોવા. ઓ ને છે ને ફ્રી થઈ ગયા ને આદુબેન છે ને નીચે રમવા જવા માટે રેડી થઈ ગયા છે. આદુ આ દેખ, આમ જો એને ચોટ લઈ લીધી છે ને ત્યાં કાચમાં જોવે છે સામે કેવી લાગે છે. સારી લાગશે બેટા? હે નાનું બાવ કેમ હાલે? નાનું બાવ કેમ હાલે? નાનું બાવ કેમ હાલે? હાલ તો કેમ હાલે નાનું બાવ? કેમ હાલે? લે કેમ હાલે? કેમ હાલે? એમ એમ. અરે વાહ. મમ્મી આજે ફટાણા ગાઓ, ભજન ગાશો, શું ગાશો તમે?
જેની ફરમાઈશ
એમ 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 બધા તો એમ કહે છે તમારા મમ્મી બધા ગીત ગાય, બધા જ સારા લાગે. ફટાણા ગાવો હોય ફટાણા, ભજન ગાવો હોય ભજન, બધાને બધું જ ગમે છે. તમે ગાઓ છો નહીં. કોમેન્ટ પણ એવી આવે છે, સુર પણ સારા છે, ગીત પણ સારા હોય. તો ચાલો કયું ગાશો મમ્મી?
જે કેવું હોય.
જે ગાવું હોય ઈ. ઓકે, તો હાલો આદુબેનને પેલા બાજુમાં વહી ગઈ છે ને લઈ આવું ને. હાય કાનુ.
હવે આવશે ને જાહે, બાકી ઊભી નહીં રહે. આ તો હાલો કે ગીત ગાવું છે અહીંયા.
અરે વાહ, આદુ એ ચોટલી લીધી છે ને કંઈક અમને જ કંઈક અલગ અલગ લાગે છે.
હાલો હાલો બેટા, હાલ આવી જા.
કા મમ્મી?
હા, સરસ લાગે છે.
જો આવે છે, સરસ લાગે છે. જો દાદા તને જોવા આવ્યા તો ચોટલી લીધી ને તે દીકુ વિખાઈ જાહે.
એ વીકી જાહે, વિખાઈ જાહે.
હાલો તો મમ્મી ભજન સંભળાવી દે મસ્ત. હાલો ગાઓ.
કાળાને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલા લા, કાન કાળા ને મુરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા. મુરલી મુરલી શું કરો ને મોરલીમાં છે મોતી, એ મારે સોળસો ને સાઠ છે ગોપી, ઉભા રહ્યો ને વ્રજવાળા, કાન કાળા ને મુરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા.
આપણે નાખીએ.
મુંગટ મુંગટ શું કરો ને મુંગટમાં છે વાળા, એ હું તો અર્જુન ના સે સાળા, ઉભા રહ્યો ને નંદલાલા.
આ મમ્મીએ છે ને આપણે મસ્ત કાનાનું ભજન સંભળાવ્યું અને અમારો કાનો દોડા દોડ થયો છે. આમ જોઈ લ્યો, એ ચોટલી લીધી છે ને તો આમ માથું રાખીને હાલે. મમ્મી આમ જોતી કેમ રાખીને હાલે માથું નીચે,
વજન લાગે છે, વજન લાગે છે,
એ ચોટલીમાં વજન લાગતો એમ બોલો, નીચે માથું રાખીને હાલે છે. આમ જોઈ લ્યો, વજન લાગે છે બીજા ચોટલીમાં હે?
વજન લાગે છે. હે બેન, વજન આન લેતા જઈ.
હાલો,
તો અચાનક જ છે ને નક્કી કર્યું મારા પપ્પાના ઘરે બેસવા જવાનું, કેમ કે મારા મામા ને મામી દેશમાંથી આવ્યા છે અને નાના પણ દેશમાંથી આવ્યા છે. નાની આવ્યા છે, નાની તો એના ભાઈની ઘરે મેરેજ છે તો ત્યાં ગયા છે, નાના આવ્યા છે, ત્યાં રોકાણા છે પપ્પાની ઘરે. તો મમ્મીની કે ચાલો આપણે ત્યાં બેસી આવી. તો મમ્મી આધુ નહીં તો બે જો ત્રણે ગયા અને અતુલ એને કામ સાટુથી ક્યાંક બહાર ગયા છે, એ આવે ને એટલે પછી અમે ત્રણેય પણ જઈ મારા પપ્પાના ઘરે. ફાઇનલી છે મારા પપ્પાના ઘરે પણ પહોંચી ગયા છે અને બાપુજીને જય સ્વામિનારાયણ પણ કહી દીધા. બાપુજી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે ને? બા કેમ ગયા?
બાજ્યા લગ્નમાં.
બા લગ્નમાં વહી ગયા ને બાપુજી અહીં રાત રોકાણા છે. સારું છે ને માસા?
સારું છે.
કેમ છે માસા?
સારું.
અને આ બાજુ જો આદુ અમારી પહેલા પોગી ગઈ છે. અય આદુ માસી જય શ્રી કૃષ્ણ.
એ કે આ માલી છે એમ કે છે.
જસુ માસી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મરાય નહીં.
બહુ મજા આવી ને?
એ કે આ માલી છે, હું લઈ જાઉં, ધલે લઈ જાઉં એમ કે છે.
હે તે દિન જમે કે નાઈન પાછી આવશે રોકાવા.
આજુ તું નાઈન આવી?
નાઈન આવી છો? હે
નથી કેવું.
શું કામ નથી કેવું? હે, શું કામ નથી કેવું?
તાર ઘરે આવવા ના પાડશો તે.
આદુ આદુ તારું નામ શું છે એ પેલા કે દાદાને. આદુ હવે પૂછ તમારું નામ શું છે?
રવજી દાદા.
લે
અટક શું છે પૂછ.
તમારું
ગેડિયા.
ક્યાં?
ગેડિયા.
ગેડિયા કે
તમારી અટક કઈ છે?
તમારી
વોરા.
વોરા.
ગામ કયું? ગામ કયું?
બધું પાછળ પાછળ બોલે આમ જોઈ લ્યો.
આપણું
પીપળવા.
હું આ હમણાં દાદાનું અહીં શું હતું?
તમારું ગામ કયું?
આદુ દાદાના શર્ટમાં શું હતું અહીંયા હમણાં? દાદાના શર્ટમાં શું હતું? ખીચું. હવે આવડી ગયું.
પેલા પેલા કે બે દાદા ને કી આયા છે ને કે ખાના છે, એક એક ખાના
ખાંડનું ખાંડનું.
જો પપ્પા છે જો અહીંયા છે ખાનું.
આપેલા છે. શું કહેવાય આદુ હવે? શું કહેવાય એનું?
મમ્મી
શું કહેવાય?
ખીચું ખીચું.
મમ્મી
બાને ને એને ન હોય, દાદાને જ હોય.
જો ખાનું જોઈએ પપ્પાને છે,
ખીચું છે.
તારે આને છે?
પપ્પાને છે, જો પપ્પાને પીતું અહીંયા છે, અહીંયા
તારે છે ખીચું? હા, ખીચું હોય બધાને. બેન છે ને મામાના ઘરેથી ઊભા નથી થતા. આદુ હાલો બટા, હાલો આપણે કાલ આવશું.
હાલો તો હું વૈયા જાઉં છું.
જો અહીંયા અહીં પાણી નથી આવતું, પપ્પા નથી આવતું ને તો આદુ ના હે કેમ?
પાણી પૂરું થઈ ગયું છે.
હાલો ઘરે વયા જાય.
નાઈ નાઈ કેમ કરીશ તું?
અમારે સામે નાવા જવું છે, હાલો.
હવા નાઈ નાઈ કરી નાખજો.
હાલો આપણે વયા જાય. હાલો
હાલો.
જા દાદા મૂકવા.
હાલો, આમ જો ગાડી ચાલુ કરી, આમ જો દાદા ને પપ્પા બધા વાટે ઊભા છે. હાલો બટા,
ગાર્ડનમાં જાય છે, ડાયનાસોરમાં.
ડાયનોસર પાર્કમાં જાય છે. હાલો હાલો.
હું મૂકી દવા.
આદુને છે ને અહીંયા વિદાય થાય છે આદુ બેનની, એટલે જો રોવું આવી ગયું છે.
પરાયનો વિદાય થાય છે નહીં આજકાલ.
આદુને રોવું આવી ગયું છે ભાઈ. હાલો પરાણે જો પપ્પા મૂકવા આવ્યા છે, બેહાડી દે ગાડી ઉપર. તો ગાઈસ ફાઇનલી છે ને આદુ માની ગઈ ને પર ઘરે પણ વહી આવ્યા. એને આદુ આશા બેન
આટમેન
તમને thank you અમારા ડેલી બ્લોગ જોવો છો એટલા માટે Thank you.
હવે thank you.
તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે.
હવે હવે
તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઇબ.
આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.